દગો દઈ દીધો છે યાર. ગાઈસ, આપકા પેટ્રોલ આ ગયા હે. નવરાત્રી હવે શરૂ થવાની છે. હનુમાનનું મંદિર, ચામુંડમાં નજારો તમે જોઈ શકો છો. જય માં જોગમાયા. છે પતવા આવ્યું છે અને મોસ્ટ ઓફલી તમે જોઈ શકો છો નવરાત્રીની તૈયારીઓ શરૂ થઈ જશે. હેલો યુટ્યુબ, કેમ છો? ગુડ મોર્નિંગ દોસ્તો. સવાર સવારના અત્યારના વાગી ગયા છે સાડા સાત અને હું ડેરીએ જઈ રહ્યો છું દૂધ ભરવા માટે. તો આપણે એક્ટિવા તૈયાર છે અને બે બરણીઓ એટલે તૈયાર છે. તો હવે let's go to જઈએ ગામમાં ને તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. વધુ વાર ન કરતા ગામમાં જવા નીકળે અને પછી ત્યાં જઈને મળીએ છીએ. ફાઇનલી આપણે ગામમાં આવી ગયા છીએ અને હવે દૂધ ભરાવી લઈએ. તો તમે જોઈશો સામે છે ડેરી. તો ફાઇનલી આપણે ગામમાં ડેરીએ દૂધ ભરાઈ લીધું છે અને હવે આપણે એક્ટિવા લઈને પાછા ઘરે જવાનું છે. તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. તો ગામમાં આપણે દૂધ ભરાઈને આવતા હતા તો એક્ટિવાએ દગો દઈ દીધો છે યાર, એટલે કે પેટ્રોલ ફૂટી ગયું છે. પણ આપણે અંદર રાખીએ જ છે પેટ્રોલ, તો હવે અંદરથી પેટ્રોલ નીકાળી દઈએ. બાટલામાં થોડુંક છે. ये ગાઈસ આપકા પેટ્રોલ આ ગયા હે, તો હવે ડાલ દેંગે ઉસકે. ફાઇનલી આપણું પેટ્રોલ નખાઈ ગયું છે, તમે જોઈ શકો છો કે એક્ટિવાને સ્ટાર્ટ કરી દઈએ. ચાલુ હો ગઈ આપણી સક્સેસફુલ ગાડી. તમે જોઈ થોડી જ વારમાં પેટ્રોલ નાખતાની સાથે જ આપણી એક્ટિવા ચાલુ થઈ ગઈ છે. તો let's go to ઘર તરફ નીકળે. મિત્રો, આપણે આઠ વાગે આવી ગયા હતા ડેરીથી દૂધ ભરાઈને ઘરે અને આઠથી નવ એટલે ફ્રેશ થઈ ગયા હતા કમ્પ્લીટ. અને પછી આપણે જવાનું હતું ખેતરમાં, કેમ કે કપાસનું કામ ચાલુ છે. નવથી બાર આપણે કપાસમાં રહ્યા અને આજ ડેલી રૂટિન જે કામ છે એ તમને બતાવતો રહીશ. નવથી બાર ઓલમોસ્ટ આપણે કપામાં રહ્યા અને એટલે કે નરનું કામ હતું તે પતાવી નાખ્યું છે. બાર વાગે આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હજી જમવાનું બાકી છે, તો હવે જમીને મળીએ. તમે આજે જે જે દિવસનું કામ કરીશ તો આ બ્લોગમાં તમને બતાવતો રહીશ. તો બ્લોગમાં ફટાફટ કોમેન્ટ કરતા રહેજો અને બ્લોગ આપણે સેજ સુધી સાંજ સુધી ચાલુ જ રાખવાનો છે, તો કન્ટિન્યુ રહેતા હો. તો આપણે હવે જમી લઈએ, ચાર્જિંગ મૂકી દઈએ. મિત્રો, અત્યારના બે વાગી ગયા છે ને હું બેઠો બેઠો મોસમમાં આડોળી પડીને મોબાઈલ જોવું રહ્યો છું અને પછી તડકાનું આપણે ફરવા જઈશું ક્યાંક ત્રણ વાગ્યા પછી. અને તો તમને બ્લોગમાં મળીએ છીએ પછી ત્રણ વાગ્યા ચા પીને. એટલે ઘણા એક કલાક હજી મોબાઈલ જોઈશું અને થોડોક આરામ કરીશું. બપોરનો ટાઈમ છે અને ભાદરવાનો ગરમી તમે જોઈ શકો કેટલી બધી તપી રહી છે. ટાઈમે લાઇટ પણ જતી રહી છે અને ગરમી પણ આપણને ખૂબ લાગી રહી છે. તો પરસેવો પરસેવો થઈ ગયું છે આખું શરીર. ફાઇનલી અત્યારના વાગી ગયા છે ત્રણ અને તો આપણે ચા તૈયાર છે, તો હવે ફાઇનલ ચા પી લઈએ. ફાઇનલી આ છે આપણું બાઇક. હવે બાઇક લઈને જવાનું છે આપણે ગામમાં. તો હવે ગામમાં જઈને મળીએ. તો સ્ટાર્ટ કરીએ છીએ બાઇકને. તો let's go to ગામમાં. તો આ છે આપણી વાટનો રસ્તો, તમે જોઈ શકો છો. ખેતરોમાં આવા જ રસ્તા હોય, ખાડા ખબિયાવાળા. ફાઇનલી આપણે ગામમાં આવી ગયા છે મંદિરે, તો માતાજીના દર્શન કરી લઈએ.
જય મા બહુચર. તો આપણે કુળદેવીના દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે મંદિર ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો કુળદેવી બહુચરમાનું જે મંદિર છે સરસ મજાનું અત્યારે ધોઈને સરસ મજાનું થઈ ગયું, કેમ કે નવરાત્રી હવે શરૂ થવાની છે. લાઈન કટાર તમે જોઈ શકો છો, હિંગલાજમાનું મંદિર, ચામુંડમાનું, એવા ચાર પાંચ મંદિર છે અમારા ગામમાં સરસ મજાના. અને એકદમ આ જો ગામનો નજારો તમે જોઈ શકો છો અહીંયાથી. તો આવી ગયું મંદિર, ધજા ફરકાઈ રહી છે અને સરસ મજાની કોમેન્ટ કરજો. અને નવરાત્રી ચાલુ થાય છે માં જગદંબા. લાઇટિંગ પણ ગોઠવાઈ ગયું છે એવું લાગી રહ્યું છે. જે પટ્ટા તમે જોઈ શકો છો અહીંયા પણ હવે ગોઠવવાની બાકી છે. નવરાત્રીની તૈયારી પૂરજોશથી થઈ રહી છે. ફાઇનલી આપણે આવી ગયા છે જે ગામની માં જોગમૈયાના દર્શન કરવા માટે. તો હવે દર્શન કરી લઈએ. જય માં જોગમાયા. તો ફાઇનલી આપણે જોગણી માતાજીના ગામમાં દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો આ નવીન મંદિર બની રહ્યું છે માં જોગણીનું, સરસ મજાનું તમે જોઈ શકો છો. અને પૂરજોશથી નવરાત્રિ પણ આવી રહી છે અને સાફ સફાઈ થઈ ગઈ છે. તો આ છે જે અંદરનો નજારો પ્રવેશ દ્વારનો, તે ધીમે ધીમે બનવા લાગ્યો છે. આ છે ઉપરનો નજારો ઘુમ્મટનો, તો સરસ મજાનું મંદિર બની રહ્યું છે. તો આ છે મંદિરનો ઉપરનો નજારો, સરસ મજાનું જે કામ છે એ પતવા આવ્યું છે અને મોસ્ટ ઓફલી તમે જોઈ શકો છો એકદમ સુપરહિટ કામ આપણું બન્યું છે. તેની સામે જ બનાવ્યો છે કમિટી હોલ, તે પણ બનીને તૈયાર થવા જઈ રહ્યો છે. તેની બાજુમાં આવેલું છે આપણું જે તળાવ સરસ મજાનું, તે અત્યારે ભરપૂર ભરાઈ ગયું છે. અને આ છે તેનો જે સરસ મજાનો નજારો કહેવાય, તો તમે નિહાળી શકો છો. એકદમ ખૂબ સરસ એવો સરસ મજાનો નજારો છે અને જગ્યા પણ ખૂબ એવી સારી વિશાળ તમે જોઈ શકો છો અહીંયા. અને કમિટી હોલ પાછળ બની રહ્યો છે અને તળાવ પણ સુંદર મજાનું ભરપૂર છે પાણીથી. ફાઇનલી તમે જોઈ શકો છો ગામનો ચોરો કહેવાય એટલે કે ગોંદરું સરસ મજાનું સફાઈ કામથી ચાલી રહ્યું છે અને બસ હવે અહીંયા નવરાત્રિની તૈયારીઓ શરૂ થઈ જશે. તેના માટે આખો ગરબી ચોક અહીંયા શણગારવામાં આવશે. તે કચરો જે સાફ સફાઈ છે થઈ રહ્યું છે સરસ મજાનું. આખી નવરાત્રિ સંપૂર્ણ રીતે સરસ મજાની ઉજવવાની છે દસ દિવસ. તો નવરાત્રિની જોર જોરથી તૈયારીઓ ચાલુ જ છે. આમાંથી આપણે આવી ગયા હતા બકાલું લઈને, એટલે કે શાકભાજી તો કટિંગ કરી નાખ્યું છે, મસ્ત ફુલાવર, મરચાં અને બટાકા. તો હવે મળીએ છીએ. આપણે આવી ગયા છે ખેતરમાં ઓટો મારવા, એટલે કે ગવાર અને જે તલનો આદર પાક કર્યો છે આપણે. તો અહીંયાથી જે ગવાર છે તે આપણે વેણી લઈશું અને પછી વેચી મારીશું. તો આ જોઈ શકો છો આ છે ગવારનો ડોકો, આ છે તલના. તો આપણે ગવારની ફળીઓ વેણી લઈએ અને પછી મળીએ. ગવાર વેણતા વેણતા એક કિલો જેટલો વેણી નાખ્યો છે અને ઓલમોસ્ટ મેં પાંચ જણા વેણનારા છે, એટલે પાંચ કિલો જેટલો ગવાર વેણી નાખ્યો છે. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે વેણવાનું ચાલુ છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે ડોલ ભરીને ફળિયું વેણીને ઓલમોસ્ટ. તો અત્યારના વાગ્યા છે સાડા છ. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો છે. તો ફટાફટ કોમેન્ટ કરી દો અને લોકો સાથે શેર કરી દો. મળીએ છીએ એવા નેક્સ્ટ વિડીયો સાથે.